શું તમે પણ OLX પર વસ્તુઓને વેચો છો? તો સાવધાન થઈ જજો, અમદાવાદનો આ માસ્ટર માઇન્ડ તમારી એક જ ભૂલની રાહ જોઈ રહ્યો છે. OLX પર છેતરપિંડીનો ખેલ પાડનાર સુરેશ ઠુમ્મર ઝડપાયો છે. ઝોન-5 LCBએ 6 મહિનાના ઓપરેશન બાદ તેને દબોચી લીધો છે. અમદાવાદ પોલીસને આ એક મોટી સફળતા મળી છે, જેમાં છેલ્લા 3 વર્ષથી પોલીસ સાથે સંતાકૂકડી રમી રહેલા કુખ્યાત ઠગ સુરેશ ઠુમ્મરની ઝોન-5 LCBએ ધરપકડ કરી છે. પહેલા તે ફોન ચોરી કરતો, પછી તેના સિમ કાર્ડ કાઢી માત્ર વાઈફાઈથી વોટ્સએપ વાપરી અને તેમના ટાર્ગેટ પર રહેતા OLX પર વાહન કે ઇલેક્ટ્રોનિક વસ્તુઓ વેચવા મૂકનાર લોકો. તે ગ્રાહક બનીને ઘરે જતો, માહિતી મેળવતો અને પછી નજર ચૂકવી અથવા ઓનલાઈન પેમેન્ટના બહાને ચોરી કરી ફરાર થઈ જતો. પીએસઆઈ કાર્તિક સી જાડેજા અને તેમની ટીમે સતત ટેકનિકલ સર્વેલન્સ રાખ્યું. અનેક વખત આરોપી છટકી ગયો, પણ અંતે ન્યૂ મણિનગર ખાતેના ઘરેથી તેને દબોચી લેવાયો. તેની પાસેથી કુલ 15.87 લાખનો મુદ્દામાલ રિકવર કરાયો છે.
ઝોન-5 LCB છે. ઝોન-5 LCBની ટીમ દ્વારા એક આરોપી સુરેશકુમાર નાથાલાલ ઠુમ્મરની ધરપકડ કરવામાં આવેલી છે. આ જે આરોપી છે, આરોપીની વિરુદ્ધમાં એ પોતે OLXમાં જે પણ લોકો પોતાના કોઈ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ વેચવાના હોય, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ વેચવામાં આ કસ્ટમર તરીકે લોકોને ફોન કરતો અને ત્યારબાદ તે લોકોના ઘરે જઈને એ લોકો ના હોય તો નજર ચૂકવીને મુદ્દામાલ લઈને નીકળી જતો. ઘણી જગ્યાએ એવું કરતો કે પોતે આ વસ્તુ ચેક કરશે, ચેક કરીને ત્યારબાદ એ કન્ફર્મ થશે ને વસ્તુ ઓકે છે તો પેમેન્ટ કરશે, એ રીતના લઈ જતો. અથવા તો પછી જ્યારે પણ કોઈ કસ્ટમર ઘરે ના હોય એવા ટાઈમે કસ્ટમરને પોતાની વસ્તુ કે આજુબાજુમાં આપી દેવા અથવા કોઈ જગ્યાએ મૂકી દેવા અને પોતે ચેક કરીને ગમશે તો એ પેમેન્ટ આપી દેશે. અને જે માર્કેટ રેટ હોય, માર્કેટ રેટ કરતાં એ વધુ રેટ કસ્ટમરને ઓફર કરતો, એટલે જેનાથી જે વસ્તુ વેચનારા છે એ લોકો એનાથી આકર્ષિત થઈ આની જોડે ડીલ કરતા હતા અને ત્યારબાદ હું વસ્તુ લઈ જઈને ઓનલાઈન પેમેન્ટ કરી દઈશ, પણ તે ઓનલાઈન પેમેન્ટ કરતો નહોતો. જેના આધારે એની વિરુદ્ધમાં અલગ અલગ 6 પોલીસ સ્ટેશનના જે ગુના છે એ ડિટેક્ટ થયેલા છે અને આ આરોપી પાસેથી અલગ અલગ 15 લાખના ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ રિકવર કરવામાં આવેલા છે.
આરોપી પકડાતા જ નારોલ, ચાંદખેડા, ઓઢવ, વડોદરા, ભરૂચ અને સુરતના કુલ 6 ગુનાઓનો ભેદ ઉકેલાઈ ગયો છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન Seconds.